હેલો નમસ્કાર મિત્રો, Technical Nakulમાં તમારું ફરીથી હું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં top three South Indian movie વિશે વાત કરશું, જે એકદમ સારી પિક્ચર છે, જોવાલાયક પિક્ચર છે. આ મિત્રો તમે ના જોયું હોય તો તમે જોઈ શકો છો. અને આજે આ જ વિડીયોમાં હું તમને ટોપ થ્રી પિક્ચર બતાવીશ અને કહીશ કે તમે આ પિક્ચર બધી ક્યાંથી જોઈ શકો છો. તો હાલો મિત્રો, આ વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, પહેલા નંબરની પિક્ચર આવે છે, તેનું નામ છે કી કે અને ડબલ ઈ. બે હજાર ઓગણીસની આ પિક્ચર છે સાઉથ ઇન્ડિયનની. આ પિક્ચરમાં મિત્રો તમને બધું જોવા મળશે. હેકિંગ વિશે વાત કરીએ આપણે એક્ટરની, તો આમાં તમને જોવા મળશે એક્ટિંગ રીતે જીવા, અનાઇકા સોટી અને ગોવિંદ પદ્મસૂર્યા. વાત કરીએ રેટિંગની તો દસમાંથી પાંચ પોઈન્ટ એકની રેટિંગ છે, જે એક સારી રેટિંગ કહેવાય. વાત કરીએ આ પિક્ચરની તો મિત્રો આ પિક્ચરની બધી છે હેકિંગ ઉપર આધારિત, જેમ કે એક મોબાઈલથી બધાને વાયરસ મૂકીને બધાને હેક કરી નાખે છે અને ક્રાઇમ પણ છે, કોમેડી પણ છે. મિત્રો, આ પિક્ચર તમે એકવાર જરૂર જોજો. મિત્રોને વાત કરીએ બીજા પિક્ચરની તો એનું નામ છે ટીક ટીક ટીક. આ મિત્રો ત્રણ વાર ટીક. આ એક પિક્ચર ઉપર તમને ઘણું બધું જોવા મળશે. જે આમ રવિ, નિવેથા, પેથુરાજ તમને આમાં એક્ટિંગ એક્ટર રીતે જોવા મળશે. વાત કરીએ રેટિંગની તો દસમાંથી છ પોઈન્ટ એકની રેટિંગ છે અને આ પિક્ચર આધારિત છે અંતરિક્ષમાંથી. આ મિત્રો અંતરિક્ષમાં જાય છે એક મિશન ઉપર એક ટીમ અને તમે પિક્ચર જોઈ શકો છો. તમને એમ જ લાગશે કે તમે જાણે કોઈક હોલિવૂડની પિક્ચર જોઈ શક જોઈ રહ્યા છો. મિત્રો, જબ્બર પિક્ચર છે. વાત કરીએ આપણે છેલ્લી પિક્ચરની તો એનું નામ છે યુટર્ન. એમાં તમને જોવા મળશે સમેન્થા અને આદિ પિનિસેટી. આ મિત્રો આ પિક્ચર છે ભૂતવાળી, જેની રેટિંગ છે દસમાંથી સાત. તો મિત્રો આ ભૂતવાળી પિક્ચર છે, તમે આની જરૂર એકવાર જોજો. યુટ્યુબ પર પચીસ મિલિયનથી પણ વધારે લોકોએ આ પિક્ચર જોઈ છે. મિત્રોને બધી પિક્ચર તમે જોઈ શકો છો યુટ્યુબમાં, તે બધી પિક્ચર અત્યારે ઉપલબ્ધ છે, પછી હોય કે ન હોય. તો મિત્રો યુટર્ન એક ભૂતવાળી પિક્ચર છે, જરૂર તમે જોજો. મિત્રો, આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હોય અને કમેન્ટમાં કમેન્ટમાં તમે જરૂર જણાવજો કે તમારી કઈ ફેવરિટ પિક્ચર છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.